તો લાંબા વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી અરવલ્લી જિલ્લાના બાયડ સાઠંબા ગાબડ ઉભરાણ વિવિધ જગ્યાએ વરસાદ પડ્યો છે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છલકાયો છે અસહ્ય ગરમીના ઉકળાટ બાદ વરસાદ શરૂ થયો હતો વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી ઠેર ઠેર રોડ રસ્તા ઉપર વરસાદી પાણી નજરે પડે છે સ્ટોરી રિપોર્ટ બાય રાકેશ ઝાલા અરવલ્લી મેગા સર્જિકલ કેમ્પ તથા મહારક્ત્રીના આશીર્વાદ આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજ સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર સમય સવારે નવ થી સાંજે ચાર સુધી ત્રીસથી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિશુલ્ક ઓપરેશન સારવાર આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ વધુ માહિતી માટે સંપર્ક સેવન ફાઇવ સેવન થ્રી ત્રિપલ એટ નાઇન ટુ વન તેમજ સેવન ફાઇવ સેવન થ્રી ત્રિપલ એટ નાઇન ટુ ફાઈવ આપને જણાવી દઈએ કે અનુભવી ડોક્ટર દ્વારા માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે જેમાં કાર્ડિયોલોજીસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર ન્યુરોસર્જરી વિભાગ મગજ મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન યુરોસર્જરી વિભાગ પથરી પ્રોસ્ટેટ કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક ઓપરેશન ઓર્થોપેડિક રિપ્લેસમેન્ટ વિભાગ ફ્રેક્ચર અને થાપાના સાંધા બદલવાના નિશુલ્ક ઓપરેશન જનરલ સર્જરી વિભાગ એપેન્ડિક્સ સારણગાંઠ વધટ હરસ મસા ભગંદર પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર બાળરોગ વિભાગ એનઆઈસીયુ તથા પીઆઈસીયુ ની નિઃશુલ્ક સારવાર પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ नॉर्मल तथा सिजेरियन डिलीवरी निशुल्क सारवार चामड़ी रोग विभाग चामड़ी ने लगता रोगों की सारवार दांत विभाग दांत तथा पेटाना रोगों की सारवार मेडिसिन विभाग फिजिशियन एंड क्रिटिकल केयर निष्णात फिजिओथेरापी विभाग हाडका तमाम प्रकार ऑपरेशन बाद कसरत निःशुल्क एक्सरे बी शुगर बीपी ई कान नाक गड़ा सारवार केन्सर विभाग फरी एक आपने યાદી અપાવીએ કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો આયુષ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ